Hi guys, hello and welcome back to Disha ni Duniya. આજ છે Navratri અને અમે રેડી થઈને હવે જઈ રહ્યા છે કોલવડા, કારણ કે કોલવડા અમારા બે મંદિર છે જ્યાં અમે પૂજા કરીશું અને ગરબા રમીશું. Let's go. જય માતાજી.
Theatre TV powered by Harman Audio at a store near you and hear the difference. BBL Home Theatre TV now with 4 years comprehensive warranty and up to rupees 10,000 instant cashback.
Guys, અમે આવી ગયા છે કોલવડા. આ છે અમારા ઘર અને આ છે અમારી માતાજીનું મંદિર.
બે ભેગા થઈને બી સ્મેલ નહીં આવે. કશું નહીં, મારે તો બધું વપરાશે નહીં, થશે કશું સ્મેલ આવતી નથી. પેલી થાળી થાળી.
હાય ગાઈઝ, અમે કોલવડા આવી ગયા છીએ. મેલડીમાં આરતી થાળ થઈ ગયો છે. હવે જઈ રહ્યા છે અમે સતીમાએ. હાય હાય ફાગુ ભાભી. આ છે બર્થડે ગર્લ. આ છે મારું ઘર. હાજી હાય. અમે જઈ રહ્યા છે સતીમાએ. આ છે મહાકાળી માનું મંદિર. આ છે અમારું ગામ કોલવડા.
મમ્મી, આ છે મારા ભાઈઓ જે સદીમાનો સામાન લઈને જઈ રહ્યા છે. હજી ડેકોરેશન કર્યું નહીં. સદીમાના મંદિરે આવી ગયા છીએ. માં સદી.
રાસ રચી લ્યો, સાજ સજી લ્યો, શુભ ઘડી છે આવી. આવેલા ટંક માતા છે લાવી, ઓ લાવી.
મંદિરના ડેકોરેશનનો સામાન, અમે બધું ડેકોરેશનની તૈયારીઓ કરીએ છીએ. આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે. બધા આવે ત્યાં સુધી અમે પ્રિપરેશન કરી લઈએ. જય માતાજી. મારા ભાઈઓ મહેનત કરતા હુઆ. ડેકોરેશન થઈ ગયું છે finally. It's look like awesome garden theme. गौर से देखो इनको.
અને ગજાનન ગણપતિ દાદાના સરસ મજાના ગરબા હોય એટલે જે લોકો ગરબામાં ના જોડાય એમને વિનંતી છે કે બધા પ્રેમથી ગરબામાં જોડાઈ જાઓ, કારણ કે આજે અમારા બુઆજીના હાથે આવો.
થાકી પાકીને અમે આવી ગયા છે ગરબા ગઈને. હવે મળીશું કાલે બીજા નોરતે. Bye bye.